લે આ ગપુરિયા બાઈક રાખી તું પેટ્રોલ રાખતો નહીં ને.
હા, તો પેટ્રોલ પંપે
આ ખટારામાં આજે પેટ્રોલ પંપ
એટલે આ ખટારો તું કેટલા બાબા બદલ ને બદલ, લોકો ગાડીઓ ફરતા થઈ ગયા. આ તું આ ખટારો બદલ બિહાર તો અમે બેસી જવાના, અમે તો ચોય દોરવાના નહીં.
બીજું કોઈ સાધન આવે ને એમાં તમે બે જણા બેસી જાઓ, એટલે હું દોરીને આવું.
આ ખટારો જો ને ઉડે, કોકની ગાડી આવે તો બેસી જઈએ હો દેવલા આપણા.
તમે જણા બેસી જાઓ એટલે હું દોરીને આવું.
હાવ હાવ દોરી નાખ, અને ના હોય તો વચ્ચે ચોક નાખી દેજે.
હા,
ના એ દેજે તલાવડું બલાવડું આવે તો
કોને નાખીને હું બેસી જાઉં.
ના ના તું નવું જ લાવી દેજે, એને નાખી દેજે, તું લાવતો જ નહીં પાહો.
હા,
તોય બે હેડીને તું હોય નહીં બે તારે તોય. આ દર વખત તમારે હેડીને દાબાન થાય.
આ ખટારો લઈને આવી જઈ.
આ જેટલી વખત અમે તારા ખટારા બેહાય ને એ વખત તે જ્યાંથી હું બેહાય ને ત્યાંથી તો તું હે ને આ ખટારો લઈને આવ્યો, મારે હેડીને આવવું પડે.
તો તારે પેટ્રોલના પૈસા આપ્યા હોય તો પૂરા ના દેવા સો રૂપિયા તો કાન
તે પણ તારા બહુ જોવે ને તાન
પણ તારે બોલવું જ પડે ને.
કીધું તું તો ખરું આને.
કે મારે ફૂલ ટોકવું કે ફૂલ ટોકવું. એટલે આ ડફણા હું ફૂલ ટોકવું?
ફૂલ તો કહું કે આમાં કદી પેટ્રોલ જ ના પાતો.
હા, આ ડફણા હું ફૂલ ટોકું રાખી તું બે
તો કે મને નતું મેં કીધું તો આ પેટ્રોલ પંપે
તારા જોડે શીશરી ખાવાના? હા હા તારા જોડે શીશરી ખાવાના?
શીશરી ખાવાના. હા,
હા અરે બેહાર લાય તો બેહાર લાય તો હવે ગોમાં બોલાવતો સ્કોર્પિયો બોલાવતો ખબર, એકે ફોને સ્કોર્પિયો આજે થઈ જાય.
તમને બિહાર લાય એટલે
તને મારી હજુ ખબર? આ લવિંગ, હા લવિંગ તને ખબર હે ને?
મને હેડીને જા, દોરીને જવા દે ને મને.
હા, અને આમાં મને કહેતો નહીં તું, હું જ નહીં દોરવાનો.
થોડું દોરી તો લે, એટલે તું દોર લે.
કયો દોરા?
દોરવું હોય દોર લે.
ના દોરા એટલે પછી લાયો ઈ તું. હા તાન અમે તો
ખટારો
ભાઈ પેટ્રોલ હોય ત્યારે તો બેસી જાઓ,
અલ્યા બેહીએ તો ખરા નહીં યાર.
બે આવું તો પડે તો ભાઈ.
તાન
તાણે તો બેસી જાઓ ફટાફટ.
એ તો બેહી જઈએ ને, પૈસા નહીં આલતા અમે પેટ્રોલ લા નતું કીધું ના દોરવું તું બદલાય તો દોરાય ને.
અરે તારે દોરવાનું કે એટલે નહીં દોરતા તમે તાર?
આ આ જોડે કે ચારનું હા ખટારો ઓગણીસો નવ્વાણું નો ખટારો તું લઈને આવ્યો ભાઈ.
અમે ખટારો પડે હમણાં બેસતા તને તો નતા કહેતા ખટારો પડે.
હા
તું ભાઈ એમાં જવા દે ને યાર, તું મોડું કરી યાર.
દોર તું હેડ જલ્દી, હેડ દે, જા દેજે ઘરે પકાવવાનું કર ને તું હેડ દે. મરી હેડે આ ચાર ના હેડે.
અને આમાં ખટારો બદલવાનું જ છે.
આ પાંચ કિલોમીટર થી હેડી ના પણ પેટ્રોલ પંપે તો દેખાતો નહીં.
લે આખારો લે, એ પનોતીઓ.
કોને બિહાર લે, આ બેને બિહાર લે,
લે આ બેહારો ને અમને બેહારો ને યાર, અમને બેહારો.
ગાડી ગાડી લો.
એ નકરો કાંધો આખો જાની યાર, તો આ ગાડી દેખાતી યાર.
એ આગુ લે ની યાર આ ડબલું.
એટલે તમારા જોડે શીશરી ખાવાના પૈસા તો તમે ગાડી પાઈ ના લે.
એ વાને બિહાર લે બેને,
વીઘો વેક્યો વીઘો.
એ બેને બિહાર લે છે, મને બિહાર લે.
તમે હજારની ગાડીઓ
વીઘો વેક્યો.
બેહારો યાર, બેહારો, હું આવું કરો.
જો બુડા નકરો કંધાવો જાની યાર તો અહીં.
એટલે દેવલા પછી આપણે સ્કોર્પિયો નહીં લાવીએ?
અરે એ એ લાંબી જ પડે એમાં.
હા હા બસ, અરે અમે સ્કોર્પિયો લાવશું લે, બેહારો લે.
એમ નહીં, જો એક વસ્તુ બતાવું તો આ જો આયા
એપલ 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 લાય એપલ અમે
એ આડે લે.
અરે એ
તો.
બે વર્ષ તમારું કરિયાણું આવી જાય મને.
એ
એ દેવલા ના હોય તો ચૂંટાઈ નાહી જવું વાળી.
હા
ઓ એવું જ કરો તારે, અમને ચૂંટાઈને આવી જઈએ.
આઈફોન દોઢ લાખ નો હોય, નાહી જઈએ હેડ હો ના બિહાર.
હો પછી વેચી મારીએ.
પેલો ડફનું લઈને આવ્યો ના આઈફોન બતાવજો બતાવજો બતાવો ને.
હે બે વર્ષ હે ને તમારું કરિયાણું ના એમ ના જોવાય ને. અરે પેલું યાર એને આખું રાખો, અમારે
બતા જ ખરો યાર.
અલ્યા એ એ ડફડા અમે તો જાનથી બેહીએ ને ત્યાંથી આમ તો તો દોરીને જ લાવે.
તમારી ઓકાત નહીં અમારે હોમે આવવાની.
એ તારું ડાચું કરતી તો આ ગાડી હારી દેખાય, એમને
તમારે ગાડી બિહારો.
આખો જા, આખો જા, ડેલા આખો જા.
નજર લાગી જાય.
એટલે આ ડફરું પાહું લઈ લઈને આવી ગયું લ્યા.
અરે નાખને તારું ડબલું આખું નાખે લે.
આ ડફરું
નાખી દીધું, લે લે, નાખી દીધું. બે હાર દે, હાર દે મને, બે હાર દે મને.
ના ના મેળ આવે, ના મેળ આવે.
નાખી દીધું.
પેલું તારું ટાટું રહ્યું એને હરગાઈ
પણ
હા, નાખી
મેળ.
નહીં લે હારો તું કંટાળો યાર, નકરો
બે હાર દે મને.
આઈ મેલ દે, આ મેલ દે.
કંટાળો યાર.
નહીં કંટા તો હું
ત્રણ દાડા નાય નહીં, તું નાય નહીં.
તારા લીધે થી બધું, તારા લીધે થી હોય
આ જો,
તારો
બધું.
આ જોજે, આ
તો શું તો
તારો ધોતિયું હમજ પ્યાર, તારો ધોતિયું પહેરા તું.
જોજે, આ જોજે તે એવું કર્યું.
હું તો દોરીને જાઉં, હું દોરીને જાઉં.
અલે આ નાખના દેવલા એના તલાઈ જઈને નાખે.
લાય, હું દોરીને જાઉં, લાય.
અરે અમને અરે
અરે આખો રે, આખો રે. અરે તું અંદર આઈ
એ એ એ
અરે અરે અરે
બારે
એ બેહા અરે બેહા નહીં યાર.
અલ્યા ગફુરિયા, આ તો મારું થાપ આવે.
હા
અલ્યા થાપ આવે મારું.
હા, મારું બાઈક પછાડીને ઉપર ભોડા પર
એ બ્લેક ઘોડા કહેવાય ને, બ્લેક ઘોડા.
પસાર ને ના હોય તો
સમજો સમજો.
એ ગાડી એ એ
એ એ અલે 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 બેહવા દે ને યાર.
ઓલા ઉતાર લે, ભાઈ ઉતાર. ઓલા નીકળી ગયું લે, ઓલા નીકળી ગયું લે, આરે
ના મેળ આવે.
કોને તોડ્યું
નીકળી ગયું લે.
ભાઈ? હવે થઈ તોડ્યું હો. આ તમારે આ ચોકથી તમે પડી ગયેલું ડફરું લઈને આયા હાલ્યા.
તું એ તો લે ખર્ચો હાલ, હવે ખર્ચો હાલ ઓને તો ખર્ચો હાલ, ખર્ચો હાલવાનો,
હા, આ ચોકથી તમે ડફરું લઈને આયા હાલ્યા. હા હા, અલ્યા કટો આ બધું પાઈ
એ એ
ખર્ચો હાલ આવવાનો તું.
ગયેલું તોય લઈને આયા રે આવું. હા, આ તારી ગાડી બેસી
અરે પંગારી
એટલે પેટ્રોલ પુરાવાના નહીં તો આજ તને ખર્ચો હાલશે રે.
ગયા ને, આ પાઈ ગયેલું. હા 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 હા,
આમાં પેટ્રોલ પુરાવાના નહીં.
એ નહીં, એક વાત કહો તને, તારું ડાચું જોયું?
બોલજે.
ડાચું? હા,
અલ્યા આ લવિંગ, આ લવિંગ તને ખબર નહીં?
અલે આ કોનથી જો ખાલી આ ગાડી જો ખાલી બકા, તું ગાડી જો.
તને લવિંગની ખબર નહીં?
તમારા તમારા બાપ ગોતર મેં કદી આવી ગાડી પાડી તમે?
અલ્યા એ એ મારી એ મારી એ મારી મારી વાત કરો. તમે હગાના હગાની ગાડીમાં તમે રખડો, તમે બહુ પાવર કરશો નહીં, તમારા ફૂંચી ખાવાય નહીં.
વિકો વેકી જાય વિકો બકા.
અલ્યા હો, અલ્યા અરે આ તમે એ એ દેવલા, એ દેવલા હોય, એ દેવલા હોય, વાત કરો.
એ એ એ એ એ નવાઈનું લાવે લે. લે તારા તેવર હા લાવવાની, તું મેઠું લાવવાનું.
એ દેવલા, આને ચોકડી માટે ચોરી કરીને આયેલા હો લાગે મારું નહીં, એવું જ લાગે હો.
એવું લાગે હારા ચોરી જ કરીને આયા.
એ
અરે જોવા તો દે,
અરે આ કોણ તું યાર?
એ ગફુરિયા, એ ગફુરિયા, મારી વાત મળી જાય યાર.
જોવા તો દે. હા નહીં,
અરે ચોરી કરીને આ બધું યાર. હા, તને ખબર પડતી નહીં તે?
એટલે પણ મને ગાડી તો જોવા દે, ગાડી.
હા, અરે આ અરે આ આ અને પા મારી રહ્યા.
આ જતી હું બોલ બોલ કરે. લે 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 આપડા એ કંધાતીઓ આગળ જો હાડો.
હા, એ તારા ડફરામ નહીં બે હવે.
ઉપર બેહીને જવું આજ તો. આવો અલે અલે આ કોણ યાર તું?
હા ઉપર બે હે આગળ લે.
અરે તો તાણે કરે હારે છે. આ તારા વરા નહીં થયો એટલે તો આના વરા થયો.
ગફુરિયા, એ ગફુરિયા,
જા જા દો.
એ જવાને ડ્રાઈવર, ડ્રાઈવર રાખો, ડ્રાઈવર અમે તો
એ ગફુરિયા, એ ગફુરિયા,
લે લે,
જા દે, જા દે,
પરાની આંતરિક કાલે.
ઉઠાય ઉઠાય.
અલે
જા દે, જા દે, જા દે,
જોવા દે, જોવા દે, ગાડી જોવા દે મને, ગાડી જોવા દે, તું ગાડી જોવા દે.
જા દે, જા દે, જા દે.
ઓહો, આ જેવા લાગે.
લે એ એ એટલે ઊભી રાખી દે, એટલે દેવલા ઊભી રાખી અમને હો.
લે ઊભી રાખ.
મારશે મારશે માર.
તો અહીંયા લે એ થાપાઈ લે અમને. શું કર્યું અમને?
ઉભા રે, ઉભા રે.
અમે જોતા હતા, અમે જોતા હતા,
સાફ કરે.
લે, તમે નકરા કાઢો યાર, તમે આખા ને યાર, તો કાઢીને હાથા દાડો હોય યાર.
અરે તમારા ભૂંચી ખાવા નહીં, હવે ભમાય તને રહેવા દે યાર.
એ
જોતા હતા.
એ દેવલા, એ દેવલા, એ દેવલા, એ ગફુરિયા નાખો.
એ એ એ એ એ એ અરે બધા આપણી ગાડી ના ને ના હોય એનું નતું પછી આપણે નીકળીએ.
ઓહો, નીકળવાનું કરો.
અમને ચોરી મેઠું લાવવાના નહીં ને, ખોટું એક તો નકરું ના હોય એનું.
શું બોલો અલે તમે, શું બોલો?
કશું નહીં, કશું નહીં.
આ તારી આ આ થાર નહીં, થાર થાર થાર
હા હા,
બકા થાર કેવાય, થાર.
કહેવાય, થાર કહેવાય.
એ તમે
તારી
એ પેલા પેલા ભંગારિયા માર લે હમણાં હું.
એક વાત કહું,
તારી પેટી નીકળી
હા,
એ એક
જા.
પેલા ભંગારિયા માર લે હમણાં.
વાત કહું જો, એ એક વાત કહું, કદી તમે આવી ગાડી પાડી કદી?
હા, અલે અલે આવી તો હું અત્યારે થાર કેટલી લઈને આવું ખબર છે ખબર?
એટલે તમે તો સાયકલો ફેવરી ફેવરી થાક્યા કરે
અલે અલે હા,
ના.
કોણથી?
હું કહું ગાડી લઈને નીકળી ના કરે, ગાડીની તો હાથ કાઢ નાખશે આપણું.
હા, અમને કદી જોયું નહીં ને એટલે એવું કરે.
તા
નબ ના
અલે તમે જોને યાર, આવી ગાડીઓ તો પચાસ લાઈન હું મેલું.
એ ગાડી હાથ ના દાતા કયો
હા, આવી ગાડીઓ તો મારા જોડે પચાસ રખડા, તને ખબર?
આ લઈને આય, તારા ટેવર હોય તો.
તને ખબર? હા હા, તમે ગાડી ના બે એટલે તમારી ઓકાત નહીં આવી ગાડી.
હેડ હેડ હેડ, મેઠું લાવ, મેઠું લાવવાના નહીં.
તમે ભાઈ હગાની ગાડી બેહો, તમે હગાની ત્યાં ભાઈ હગાની ગાડીમાં બેહનારા તમે યાર.
પોતાની ગાડી હ લાવો ને હગાની, એ ખબર પડે.
હે અરે ગભુરિયા, આ હગાની ગાડી બે પાવર કેવું પડે?
લે નીકળજે, તું નીકળજે.
જતો નહીં ને કે હમણાં ભમાવ પડશે. આ શિયો હ
હગાની ગાડીઓ ફરે અને અમે કે અમે થાલ લાયા. અલે તમે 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 શીશડી ખાવા લાયક નહીં લ્યા. હા, એટલે એ મારે ગપુરિયા, અરે મારે ગાડીઓ ને બાડીઓ રખડતા થઈ ગયા.
હમણાં ખીચડી ખાવાનો નતા.
આ ચોય લાયા લે.
આપણે લાભી હા લાભી તો પડશે.
હા, આપણે લાવવી પડશે મારે. હા, લાવી.
ત્રણસો પાંચસો દાડા નોકરી જાઓ
હા, ત્રણસો પોસઠ દા જવું પણ નોકરી નહીં, આપણે પેલો ભીખો પર એ વેચી મારવું એ પડ્યો નહીં, આપણે એમનો ભાગ ખબર.
જેવી કહો. બરોબર.
હેલો, આપણું ભાઈ આ ડફણું લઈ આ ખટારો જો પેલા ગાડીઓમાં ફરતા થઈ ગયા ને આપણા ખટારા.
હા, એ બીજા ખટારો. અને આપણે તો આખી જિંદગી આ ખટારામાં ને ખટારા.
હા ભાઈ, ભાઈ બેહીને જતા હોય તો હાલ લાગે લ્યા.
બિહારે બિહારે
હા, એટલે પણ આ તારું ડફણું જોઈને આપણને નહીં બેહારે, તને ખબર પડે?
એ પેટ્રોલના પૈસા આલે, બે આમ બેસી ના જતા હોય આપણે.
એટલે બે મેલ કઈ મને આગળ જઈને તું ગાડી દે.
આ ખટારા જોઈને તો મને નહીં બેહાર્યા.
પણ એ અલ્યા ગફુરિયા, એક વાત કહું, અમારે તો ગાડીઓ લાયા, આપણે નહીં વિચાર્યો ઓહો તો હાલ તો કીધું મેં ગાડીનું તને, હાલ ભૂલી ગયો હું તું તો યાર.
હા હા લાભી
હા હેડો,
બે હાથ
એટલે ગફુરિયા ચોક મારીને જવા દે. હા હા, ચોક મારો હેડો.
ચોક મારું
હા, જેટલું પેટ્રોલ હશે એટલું હેડ છે, ચોક મારીને જવા દઈએ તાન.
બે જા બે જાજે. હો
હા, બેસી જઈએ હો. આમાં એટલે આ દેવળો બેસો નહીં.
જો દેવલા બે ના
એટલે આ બેહી ગયો યાર.
એટલે આ દફણું તો કીકે વાગતી નહીં તા દફણામાં યાર.
ગફુર ના તમે બે ધક્કો મારો.
કોણ? હા, જા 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 જા.
ઉપડે ઉપડે. હે હે.